નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય છે ગુજરાતી, તેનો પાઠ 4, પાઠનું નામ છે તડકો અધમણ ડાંગર ઝલમલ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishva guru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. સૌપ્રથમ આવી સ્ક્રીન જોવા મળશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 5 પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો, સ્વઅધ્યયન પોથી છે તેનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પ્રશ્ન 1, જોડકા જોડવાના છે. તો પેલું અ છે, તેની સામે બ આપેલા છે. બ નો જવાબ તરીકે સમજી અને શોધી અને બ વાળું છે તે બાજુમાં લખવાનું છે. ખેતર તો તેમાં આવશે ડાંગર, બાવળ તેની સામે આવશે કાંટાળા, તિરાડ તેની સામે આવશે ઝીણસીણ, જળ તેની સામે આવશે ખળખળ કરતા વહે છે, આંબો તો પંખીના ટહુકા આંબા પર સંભળાય છે. માગ્યા મુજબ લખો. એક મણ એટલે 20 કિલોગ્રામ થાય તો અધમણ એટલે કેટલું? એક મણ ઘઉં લીધા એમ કહીએ તો 20 કિલો આવે અને અધમણ ઘઉં લીધા એનો મતલબ 10 કિલો આવે, તો અધમણ એટલે 10 કિલોગ્રામ થશે. 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ, તો અડધો કિલોગ્રામ એટલે કેટલા? 1 કિલોગ્રામના 1000, તો અડધા કરવાના છે તો 500 ગ્રામ થશે. ત્રીજું, 500 મિલી એટલે અડધો લીટર, તો 1 લીટર એટલે કેટલા મિલી? તો 500 મિલી એટલે કે અડધો લીટર દૂધ થયું. એના ડબલ કરો તો 1000 મિલી થાય, 1000 મિલી એટલે 1 લીટર કહેવાય. ચોથું, 1 તોલો એટલે 10 ગ્રામ, તો અડધો તોલો એટલે કેટલું? 1 તોલો સોનું લઈએ છીએ તે, તો 1 તોલો એટલે 10 ગ્રામ થાય છે, જ્યારે અડધો તોલો એટલે 5 ગ્રામ થાય છે. પાંચમું છે, 6 નંગ એટલે અડધો ડઝન, તો 3 ડઝન એટલે કેટલા નંગ?
એક ડઝન એટલે 12 નંગ થાય. કેટલા થાય? એક ડઝન એટલે 12 નંગ. અહીંયા 6 નંગ એટલે અડધો ડઝન કીધા છે. અડધો એટલે કે એકના અડધા એક દૂત્યાંશ અથવા 0.5 કહેવાય. તો આનો મતલબ આના અડધા કર્યા તો આના પણ અડધા કરવા પડે, 12ના અડધા થશે 6. ઓકે, આ સમજાઈ ગયું આપણને. આ છે એ આ વસ્તુ કહેવા માગે છે. હવે આપણે શોધવાનું છે 3 ડઝન એટલે કેટલા? એક ડઝન એટલે 12, તો 3 ડઝન એટલે કેટલા? તો આ એકમાં આપણે 3 વડે ગુણ્યા, 1 તરી 3, તો અહીંયા 12માં પણ 12 તરીને 36, તો અહીંયા લખ્યા આપણે 36. તો આપણો જવાબ થયો 36. તો 36 નંગ 3 ડઝન એટલે થાય. પ્રશ્ન 3, નીચેના વાક્યોનો અર્થ દર્શાવતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખવાની છે. પહેલું છે, રાઈના ફૂલ પીળા પડી જાય છે, તો હે આવડે પાર્થિવ પીળો તે રંગ, પીળા પીળા રાય તણા ફૂલ થઈને. બીજું છે, આંબાના પાન ટહુકા બની ઉડી ઉડી જાય છે, તો પાન પાન આ ઉડી જાય રે પંખી ટહુકા થઈને. ત્રીજું છે, સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા તરે છે, તો સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા તરતા રેલાય. ચોથું, જીર્ણ થઈ તિરાડ બની જમીન પર પથરાય છે, તો જીર્ણ શીર્ણ થઈ તિરાડ તૂટી ભોય ઉપર ઠેલાય. પાંચમું છે, ફૂલમાં સવાર થઈ ફૂલ ઝૂલે છે, તો ખીલે રે ફૂલ રે ઝૂલે રે સવાર થઈને. આ રીતે કાવ્ય પંક્તિ શોધીને તમારે લખવાની છે. પ્રશ્ન 4, પાઠના આધારે વાક્યો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું, વસંતરાયે બારી પરના પડદાને ઉતારી લીધો, સાચું. ઉચ્છવલાલના કાન કૂતરા જેવા સરવા હતા, રાઈટ, સાચું છે. તરલિકા સાપથી ડરે છે, ખોટું. વસંતરાયે ફાયર બ્રિગેડને ફોન કર્યો, ખોટું. ઘરમાં અધમણ તડકો ઘૂસી આવ્યો છે, ખરું, સાચું છે. મિત્રો, વિડીયો તમને સારો લાગે તો લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishva guru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. પ્રશ્ન 5, ઉદાહરણ પ્રમાણે લખવાનું છે. ઉદાહરણને પહેલાં આપણે સમજી લઈએ. નયન વાર્તા વાંચશે તો શું કરે છે? કર્યું, કરશે, વાંચશે, વાંચવું, આ રીતે. તો રાઘવના કાનથી હાથથી કાચનો ગ્લાસ તૂટ્યો તો શું કરે છે? કર્યું, કરશે. તો અહીંયા શું કરે છે? તો એની અંદર શું કર્યું? તો તૂટશે અને તૂટવું, આ રીતે લખવાનું છે. તો કૂતરો મીનાની પાછળ દોડશે તો શું કરે છે? તો કર્યું અને કરશે, તેમાં દોડશે અને દોડવું. પિતા બાળકને સમજાવે છે તો સમજશે અને સમજાવવું.
ચોથું છે મનન ક્રિકેટ રમે છે, તો રમશે અને રમવું. પ્રશ્ન 6, ચિત્રમાં આપેલું ઘર અને તમારું ઘર કેવી રીતે અલગ પડે છે તે લખો. તો અહીંયા આપણે જોઈએ તો આ તંબુ અથવા આપણે અત્યારે લેટેસ્ટ ભાષામાં ટેન્ટ કહીએ છીએ એને. ઓકે, આપણે ક્યાંય ફોરેસ્ટમાં કે ક્યાંય રિસોર્ટમાં કે ક્યાંય ગયા હોય એવા જંગલવાળા ફોરેસ્ટ હોય કે જે આજુબાજુ જંગલ ને એવું હોય એવી જગ્યાએ જે ફોરેસ્ટ હશે તેની અંદર આવા ટેન્ટ પણ હોય છે. તો આ ટેન્ટ એટલે કે તંબુ, તો આ તંબુ અને તમારા ઘર આ બે વચ્ચે કેવો તફાવત છે તે તમારે લખવાનું છે. તો આ ઘર કાપડ તથા દોરડાથી બનેલું છે જેને તંબુ કહે છે. આ ઘરને ગમે ત્યાં લગાવી કે હટાવી શકાય છે. કોને? આને. ફક્ત ખીલા મારી દેવાના અને દોરી બાંધી દેવાની અને નીચે વ્યવસ્થિત પાથરી અને સૂઈ જવાનું. ચેન બંધ કરી દો, મચ્છરદાની પણ હોય, મચ્છર કે એવું કંઈ આવે નહીં, કોઈ જનાવર એની અંદર આવી જાય નહીં, એટલે માટે ચેન આપેલી હોય છે બધી જગ્યાએ, બધી બાજુ નાની નાની બારી પણ હોય છે. તો મારા ઘરની વાત કરીએ તો મારું ઘર સિમેન્ટ, રેતી, કાંકરી, લોખંડ તથા પથ્થરથી બનેલું પાકું મકાન છે, ધાબાવાળું મકાન છે. મારા ઘરને ગમે ત્યાં ફેરવી શકાય નહીં. મારું ઘર લાંબા સમય સુધી ટકી રહેશે, તે સારું રક્ષણ કરી શકે છે. વાવાઝોડું કે એવું આવે તો એની અંદર મારા ઘરને કશું થાય નહીં, પણ જો આ ટેન્ટ કે તંબુ હોય અને વાવાઝોડું આવે તો પવનથી બધું ઉડી જાય. પ્રશ્ન 7, તમને તડકો સૌથી વધારે ક્યારે ગમે અને ક્યારે ના ગમે? તો શિયાળાની અંદર ખૂબ ઠંડી હોય ત્યારે મને તડકો ખૂબ જ ગમે. તડકે આપણે સવારે બેસી રહીએ અને સવારનો કુમળો તડકો પણ સારો. તો શિયાળાના કુમળા તડકામાં રમવાની મજા આવે છે અને ઠંડી પણ દૂર ભાગે છે. આથી શિયાળામાં તડકો ગમે છે. જ્યારે ઉનાળાની વાત કરીએ તો મને ઉનાળામાં તડકો ગમતો નથી. ગરમ લાય જેવું હોય, ચામડી બળી જાય, કાળું પડી જાય. ઉનાળાના તડકાને લીધે વાતાવરણ ખૂબ જ ગરમ થઈ જાય છે, ગરમ લૂ વાય છે. આથી મને ઉનાળાનો તડકો નથી ગમતો. પ્રશ્ન 8, આપેલા પ્રશ્નના જવાબ લખો. પહેલો પ્રશ્ન, તડકો ન હોત તો શું થાય? તો તડકો ન હોય તો આપણે ગરમી અને પ્રકાશ ન મળે, જીવસૃષ્ટિને જરૂરી વનસ્પતિઓ ન ઉગે. વનસ્પતિને ઉગવા માટે હવા, પાણી અને સૂર્યપ્રકાશની જરૂર છે. સૂર્યપ્રકાશ એટલે કે તડકો, જે તડકો છે આપણને સૂર્યમાંથી મળે છે. તો આ બધી વસ્તુ હોય તો જ જીવન શક્ય છે. જો તડકો ન આવે તો નાના નાના જીવજંતુઓનો ત્રાસ વધી જાય, જે આપણને કરડે, બીમાર પડે, ઘણું બધું થાય એમાં. ઘણીવાર તડકો ના આવે તો બે બે દિવસ સુધી કપડાએ ઘરમાં સુકાવા પડે છે, ખબર છે ને? પંખો ચાલુ કરીને કપડાં સુકાવીએ તો કપડાં એમાંથી પણ સ્મેલ ઉડતી નથી, એમાંથી પણ ભેજવાળી હોય એવો સ્મેલ આવે છે, એવું ટૂંકમાં સુગંધ એવી આવે છે, ગંધ આવે, થોડી સુગંધ ગંધ એવું તમે જે કહેતા હોય.
પણ જો એને તડકામાં સૂકવેલા હોય તો એકદમ મસ્ત નવા આમ કપડાં થઈ જાય, એમાંથી સહેજ પણ પ્રકારની સ્મેલ આવે નહીં. Okay, done. Next second question, તમારા ઘરમાં મણ અધમણમાં કઈ કઈ ચીજ વસ્તુઓ આવે છે? તો મારા ઘરમાં અનાજ, કઠોળ, ખાંડ, તેલ વગેરે જેવી વસ્તુઓ અધમણ કે મણમાં આવે છે. એટલે કે જે આખા વર્ષની અંદર તમે આખા વર્ષમાં ખાવાનું કે એ બધું ભરી દેતા હોય એ બધું મણમાં આવે, અને એનાથી થોડુંક ઓછું હોય 6 મહિના માટે ભરતા હોય તો અધમણમાં આવી શકે. ધારો કે ઘઉં છે, કઠોળ છે, કઠોળ તો 10 કિલો કે અધમણ એટલું જ લેતા હોય, બાકી સૌથી વધારે ઘઉં છે એ મણમાં જ આવતા હોય છે. ઓકે, ત્રીજો પ્રશ્ન, તડકો તમને સતાવે છે કઈ રીતે? તો કે હા, ઉનાળામાં ખુલ્લા મેદાનમાં રમતી વખતે તડકો ખૂબ જ ગરમી લગાવીને અમને સતાવે છે. ચોથો પ્રશ્ન, તડકો કાચ પર પડે તો શું જોવા મળે છે? તો તડકો કાચ પર પડે તો પ્રકાશનું પરાવર્તન થતું જોવા મળે છે. પાંચમું, પડછાયો તડકામાં કેમ જોવા મળે છે? તો જ્યારે અપારદર્શક વસ્તુ પર પ્રકાશ પડે ત્યારે પ્રકાશ તેની આરપાર જઈ શકતો નથી, એટલા માટે અપારદર્શક વસ્તુનો પડછાયો જોવા મળે છે. એટલે કે આપણે ઊભા હોય, આપણામાંથી પ્રકાશ સીધો પસાર થાય નહીં, કાચ જેવું હોય તો એમાંથી પસાર થઈ જાય તો એનો પડછાયો જોવા ના મળે. પણ માની લો કે આપણે અહીંયા આ રીતે ઊભા હોય અને સૂર્યપ્રકાશ છે, આ રીતે સૂર્યના કિરણો આવતા હોય તો આ જે ઊભા છે એનો પડછાયો આ રીતે પડે. જેમ સૂર્ય આમ સાઈડમાં હોય એમ આ પડછાયો છે એ લાંબો થતો જાય. ઉપર હોય તો ખાલી આટલામાં જ પડછાયો પડતો હોય, તો આ રીતે પડછાયો પડતો હોય છે. તો મિત્રો, આશા રાખું કે વિડીયો છે તેનું સોલ્યુશન છે તમને સરળતાથી સમજાઈ ગયું હશે. વિડીયો લાઇક કરો, તમને સારો લાગે તો અન્ય મિત્રોને શેર કરો. પીડીએફ મેળવવા માટે vishva guru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.